તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો તમને બધાને બાને મળાવીએ. આજે તો મિત્રો છે આપણે ગણેશ ચોથ, ગણેશ ભગવાનનો દિવસ કહેવાય. તો આજે આપણે લાડવા પણ બનાવવાના છે. તો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, તમને બધાને ડેલી રૂટીન બતાવતા જશું. તો કેમ છો બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને બા, આજે તો આપણે ગણેશ ચોથ છે, તો તમારું ગણેશ ચોથ વિશે શું કેવું?
હા, અરે ગણપતિનું તો બહુ માન છે ભાઈ.
હા,
તો એ રીધી સીધી એની પાસે રીધી સીધી બે અને ગણપતિ.
હા, રીધિ સીધી બે એના પત્ની હતા ને?
હા, એના પત્ની બે રીધી સીધી નથી આપણે મેકતા પાસે ગણપતિ આગળ.
હા હા, બાજુમાં હોય જ, ગણપતિ દાદા હોય એટલે બાજુમાં હોય જ.
હા, એ હોય જ, બધે હોય.
અને બા, આપણે ભાદરવી ચોથના દિવસે આપણે ગણપતિ દાદાનું સ્થાપન કરે, આપણે ઘરે ઘરે અને બધે શેરીમાં બધે બેહાડે.
હા, 10 દી લગી, 15 દી, એ તો જેવા ગણપતિ તમે લ્યો એટલા દી રાખો.
હા હા હા, 10 દિવસ.
કોઈ એક દિન હોય, કોઈને 5 દિન હોય, કોઈને 12 દિન હોય, એમ.
હા, પછી 14 દિવસ રાખે, 12 દિવસ રાખે, 10 દિવસ રાખે, પછી એને જળમાં પધરાવે.
હા, એમ એમ પધરાવી દે. કાયમ કાયમ નવું નવું ભોજન એને પીરસે.
હા હા, નવું નવું ભોજન પીરસે.
હા, ગણપતિ દાદા સારા કામમાં, ઓલા કામમાં, મરણમાં, વાસ્તામાં બધે એનું થાપણ પેલા હોય
હા હા, ઓલું ગીત બા નથી આપણે, ગણેશ દેવા કરું તારી સેવા, પ્રથમ ગણેશ પધારો.
સેવા. હા, શ્રાવણ પછી ભાદરવો બે ને ચોથના ગણપતિ કોઈને 5 દિના હોય, કોઈને 10 દિના હોય, કોઈને 15 દિના હોય, એ પ્રમાણે.
હા હા, અને બા આપણે ભાદરવા મહિના પેલા શ્રાવણ મહિનો આવે, એના ગણપતિ દાદાના પપ્પાનો મહિનો, જેમ કે આપણે આખો મહિનો ભોળાનાથ ને બધી પૂજા કરે અને બીલી પાત્ર ચડાવે.
હા હા, અરે બીલીપત્ર, દૂધ, વાત જ કરો માં તે દી.
હા, આપણે હિન્દુમાં આપણે મોટા મોટો તહેવાર કહેવાય શ્રાવણ મહિનો.
હા, શ્રાવણ મહિનો
હા, બધે શિવ ભગવાનના મંદિરે.
સોમવારે તો બહુ માન
હા, સોમવાર બધાય બહુ રહીને ફરાળ કરે. અને અમુક અમુક ભક્તો તો બા શ્રાવણ મહિનો આખો રે, હા, અપ્પા કરે ખાલી દૂધ ઉપર.
અપાહ કરે ભાઈ.
આપણે એક અહીંયા શેરીમાં આગળ ભાઈ રહે ને, એ શ્રાવણ મહિનો આખો રે ખાલી દૂધ ઉપર.
હા, તો પછી
આપણે ભાઈ એક દિવસ ભૂખા નથી રહી શકતા, એ આખો શ્રાવણ મહિનો રે.
અરે ઘડી વાર નહીં, એક દીની ક્યાં કરો તો પછી.
હા, ઘડીક વાર. હા, એટલે એવું છે ને, આજે તો બા છે આપણે વૈશાખ ચોથ ગણપતિ દાદાને, તો આજે તો બધા લાડવા બનાવે ઘરે ઘરે.
હા હા, ઘેર ઘેર અટણ લાડવા હશે ગણપતિના.
હા હા, આપણે બા,
કોઈ બપોરે નોકરિયાત બધા હોય એ સાંજે બનાવે.
હા, અને આપણે બા બાપુજી બહાર ગયા છે તો આપણે બપોર પછી બનાવવાના છે.
હા, બનાવે ને મુંબઈમાં બધા સાંજે જ કરે, કારણ કે સવારમાં બધા કામે ગયા હોય.
હા હા હા, કામે ગયા હોય. અને બા આપણે આજે લાડવા બનાવવાના છે તો એમાં રૂપિયાનો સિક્કો પણ નાખવાનો હોય ને?
હા, અમે તો બધા લાડવા નાખતા પેલા, નાના નતા ને તઈ.
હા
પણ છોકરા ભાંગી નાખે રૂપિયા હાટું થઈ,
હા હા, રૂપિયા આટલું જ ભાંગી નાખે. તો આપણે, હા, તો આપણે રૂપિયાનો સિક્કો નાખશું, આપણે જોઈએ આપણે લકી કોણ છે.
સમજે નહીં ને. ભાગશાળી હશે એને નીકળશે.
હા, ભાગશાળી હોય એને નીકળશે.
બસ
તો આપણે બપોરે બનાવશું અને બધાને આપણે દેખાડશું.
બસ.
ચાલો બા, આપણે જાણીએ કે અત્યારે આપણે બાપુ શું રસોઈ બપોરે બનાવવાના છે.
હા, બને જોઈ લે.
હા, અને આ મિત્રો તમે કન્ટિન્યુ આપણા વ્લોગમાં રહેજો. આપણે બપોર પછી લાડવા બનાવવાના છે તો આપણે એમાં રૂપિયાનો કોઈન નાખશું અને જોઈએ આપણે બધાને લાડવા ખવડાવશું, કોને નીકળે આપણા ઘરમાંથી કોઈન, લકી કોણ છે નહીં બા?
હા, થઈ
હા, તો આપણે બપોર પછી લાડવા બનાવશું. આપ તમે, હું ને બાબુ ને આપણે વ્લોગ પણ ઉતારતા જાશું.
એમ ફાડું કરો તરત નીકળે.
હા, લાડવો ભાંગો એટલે તરત નીકળે.
હા.
અને ફરી મિત્રો આપણે પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે બાપુ ગણેશ ચોથ છે તો આપણે લાડવા કરવાના છે કે
હા, પણ લાડવા છે ને હાંજે કરવાના છે. આજે બાપુજી ઘેરે નથી ને, એટલે એ હાંજે આવવાના હતા. આજે પછી બંધ રાખ્યા અત્યારે, એટલે હાંજે લાડવા કરશું.
સાંજે કરશું એમ ને?
હા, અત્યારે આપણે હાટું ખાલી દાળ ભાત શાક રોટલી કરી નાખી.
શેનું શાક બનાવવાનું છે?
દૂધી બટેટા શાક ચડી ગયું છે ને જો દાળ વઘારાય છે, આગળ રોટલી હમણાં કરી નાખું.
હા, ઓકે, દૂધી બટાકાનું શાક છે એમ ને?
હા ઓ,
અને મામા વયા ગયા કે નહીં બાપુ?
હા, મામા ગયા.
રોકાવાય નહીં, મામાને કઈ મજા નથી ત્યાં ભાઈ.
એને પણ મામાને રજા ન હોય ને ઓફિસમાં,
હા, ઓફિસમાં રજા નો હોય એ વાત સાચી, નકર રોકાણા હોત તો મજા આવે આજે.
તો એને આજે દાઢ દુખતી હતી એટલે બિચારાને આવવું પડ્યું ચાલુ ઓફિસે, એટલે તે તાત્કાલિક નીકળી ગયા.
હા હા હા, બરોબર. તો ચાલો આપણે દાળ વઘારી નાખીએ.
હાલો જો,
એમાં રાઈ જીરું નાખી દીધા બાબુ. આપણે રાઈ જીરું તમાલપત્ર નથી નાખવા બાબુ?
ના ના, ઈ અત્યારે મારે આજે મોડું થઈ ગયું છે ને, એટલે હમણાં આગળ જમવા બેહું છે બાને ને દાદાને, એટલે પછી આજે ઈ બા ટેસ્ટી થાય અને બાપુજી નથી એટલે હાલે.
હા હા, એટલે એ તો તમાલપત્ર વિનાની બાબુની દાળ ટેસ્ટી જ થાય. હા, બાપુજી નથી એટલે હાલે. તો અહીંયા એ આપણે દાળનો વઘાર થઈ ગયો છે, મસ્ત મજાનો. બાપુ આજે વઘાર્યો કેમ અંદર નાખી દીધો?
અરે હાંસી જડતી નથી.
હાણથી જડતી નથી ઉતાવળમાં, બાપુએ વઘારિયાનો ઘીરો ઘા.
હા તો હું હાલો થઈ ગઈ રેડી.
હા, દાળ આપણી મસ્ત મજાની વઘારાઈ ગઈ છે.
આજે સંભાર જેવી બનાવી નાખી.
હા, ઈડલી સંભારમાં સંભાર એની જેવી બનાવી એમ ને?
હવ.
મિત્રો અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે અને અહીંયા આપણા અથાણા પણ જઈ રહ્યા છે. જોઈ શકો છો કેટલા બધા અથાણા છે.
ગુડ ઇવનિંગ મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ કિચનમાં, કારણ કે આજે ગણેશ ચોથ છે તો આપણે લાડવા બનાવવાના હતા. તો આપણે બાબુ લાડવા બનાવવાનું સ્ટાર્ટ કરવું છે એમને.
હા, જો હવે આગળ કામ કરીને નવરા થયા તો જો લાડવા કરવા માંડી.
હા, તો લાડવામાં શું શું રેસીપી હશે?
આ જો આ બધું તૈયાર કર્યું છે ને આ ભાખરીના કરવા છે.
હા, ભાખરીના લાડવા.
હા, ગોળ ગણપત દાદાની ઈ જ ગમે ભાખરીના.
હા, ભાખરીના ભાવે તો આપણે તો મુઠિયા તો એમાં નકર કઈ રીતનું હોય?
હા, એટલે મુઠિયા તળી નથી કરવા. એ મુઠિયા લોટ બાંધી મુઠિયા તળીને કરે ને એમ નથી કરે.
હા
આગળ તાવડીમાં ભાખરી ચોડવી અને ચોળીને એમ બનાવવા.
હા, ઠીક. ભાખરીને પેલા આપણે ખાઈએ એમ કરી નાખવાની, પછી એને ચોળી નાખવાની એમ ને.
હા, અને પછી એને છોડી નાખવા.
તો આપણે લાડવા માટે અહીંયા ગોળ લઈ લીધો છે. બાપુ, આ દેશી ગોળ છે ને?
હા હો, એટલે આ બધું તું સુધારીને તૈયાર કરીને ત્યાં હું ભાખરી કરી નાખું.
હા, તો ચાલો તમને પણ હેલ્પ કરવા લાગુ, એકલા થાકી જાવ, બેન નથી એટલે નહીં બાપુ?
અરે તો એ હાવ થાકી ગઈ સાત તો.
હા, તો ચાલો આપણે ગોળ લઈ લીધો છે, કિસમિસ, કાજુ ને બદામ. અને બાપુ કેટલાક કરવાના લાડવા?
એ હવે આગળ કરું પછી ખબર પડે.
હા, એટલે અંદાજે કેટલા નંગ?
હવે એવું કઈ અંદાજ ન હોય, લાડવામાં નહીં અંદાજ રાખવાનો.
હા, લાડવામાં ગણપતિ બાપાને થાય એટલા કરવાના એમ ને?
હા હા, એમ.
તો ચાલો આપણે લાડવાનું કરીએ સ્ટાર્ટ. આ સુધારી નાખો બધું. મિત્રો, અહીંયા આપણે લાડવા માટે ભાખરી બનાવવા માટે લોટ બાંધી દીધો છે. બાબુ, લોટમાં શું નાખ્યું? ખાલી તેલ?
ખાલી તેલ હો, તેલ ને પાણી મોણ.
તેલ ને પાણી બે જ વસ્તુ નાખવાની. આમાં તો બાબુ મોણ ને તેલ બે જ હોય અને આપણે મીઠું તો હોય નહીં.
હા, આગળ જો આ મોણ જાજુ નાખીને એટલે ભાખરા છે ને એકદમ કૂણા થઈ જાય.
ભાખરા કુણા થઈ જાય. અને બાબુ આપણે લોટ બાંધ્યો તો આપણે ઢીલો રાખવાનો કે કડક?
ભાખરી વણાય એવું.
હા, ભાખરી વણાય એવો એમ ને?
હા,
અહીંયા આપણે ભાખરીનો લોટ બંધાઈ ગયો છે તો ભાખરી કરીને આપણે, હા, ભાખરી ખમણી નાખવાની ને બાબુ.
ભાખરીને. હા,
અને મિત્રો, અહીંયા આપણા કાજુ બદામનું કટિંગ થઈ ગયું છે અને ભાખરીનો આપણે ભૂકો કરી નાખ્યો છે અને હવે આપણે આ ચાવણીમાં એને ખમણવાની છે. તો ચાલો આપણે એને ખમણીએ.
અને ચાવણી જ કહેવાય ને બાબુ. કેમ બાબુ દાંત કાઢો છો?
કોક દીકા દેશી કરો તો ખબર પડે ને, આ તો મિક્સરમાં આટા મારી અને આ સુરમું થઈ ગયું.
હા હા
અમે આમ જ ચોળી ચોળીને લાડવા બનાવીએ.
હા, પણ આના લાડવા મીઠા થાય હો.
હા હો,
તો ચાલો આપણે ભાખરી ખમણી નાખવી, આવડતી તો નથી બહુ, જેવી થાય એવી.
એ નહીં, એ શીખવા મળો એટલે બધું આવડી જાય.
હા, એ વાત સાચી. ચાલો આપણે ખમણવા મળી.
હા,
મિત્રો, આપણે લાડવા બનાવવા માટે બધી જ સામગ્રી રેડી થઈ ગઈ છે. ખમણેલો ગોળ, કાજુ બદામ, દ્રાક્ષ અને બાબુ આ તો આપણે ભાખરાનું ભૂકો છે ને, ખમણેલો ભૂકો.
આ ચૂરમું, આ ચૂરમું,
હા, ચૂરમું. અને ચૂરમું આનું થઈ જાય ને, નહીં?
હા, આ ચૂરમું જ કહેવાય.
હા, ચૂરમું જ કહેવાય.
હવે આની અંદર આ બધું ભેળવી દેવાનું.
હા, આની અંદર બધું મિક્સ કરી દેવાનું. મિત્રો, અહીંયા આપણે ઘી પણ લઈ લીધું છે. મસ્ત થાય બાબુ ઘીમાં. કા અમૂલ ઘી છે ને બાબુ? કા તો આપણે ભાખરામાં કાજુ બદામ ને દ્રાક્ષ ને બધું મિક્સ કરી દીધું એમ ને.
હા હો, હા.
હવે આ ગોળ આમાં નાખવાનો ને બાબુ ઘીમાં.
હવે આમાં સિક્કા નાખો, બે લેતો જા.
સિક્કા મારી પાસે તૈયાર જ છે બાબુ, હું સિક્કા લઈને આવ્યો છું.
હા, લેતા જાઓ. હાલો, લાવો નાખી દે.
આ મારી પાસે તૈયાર જ છે. લ્યો, સિક્કા તૈયાર જ છે આપણી પાસે. એક સિક્કા નાખવા કે બે?
એ એક જ નખાય.
હા, આપણે બે નાખો ને એટલે બે લકી વિનર થાય. <laughs>
હાલો, બે નાખ્યા છે એમાં.
એડ કરી દીધા એમને. આમાં ક્યાં છે? એક તો અહીંયા દેખાય છે.
એ તો આગળ હજી ભળી જાય ને. હાલો, અમે ગોળ નાખી દઈએ.
ગોળની પાઈ લઈ લેવાની એમને.
હા
ઘીમાં આપણે ગોળ એડ કરી દીધો છે. મિત્રો, અહીંયા આપણી સારી રીતના પાય આવી ગઈ છે નહીં બાપુ?
હા હો, તો હવે આ નાખી દેવાની આમાં.
હા, પાખરામાં આપણે બધું મિક્સ કર્યું છે, એમાં નાખી દેવાની પાય એમને.
હમ હમ
પાય મસ્ત આવી બાબુ, ચીકી જેવી સુગંધ આવે શું?
તો
હા, એમાં પણ નાખીને ગોળ એટલે રે નહીં એમ ને.
હા, ગોળ ને ઘી રી ની આકડે
મિત્રો, આપણે પાયામાં એડ કરી દીધી છે. બાબુ, આ ચીકી જેવી કેમ સુગંધ આવે છે?
ગોળની વાસ એવી જ આવે ને.
હા, ગોળ ની એવી જ સુગંધ આવે. અને આપણે આને સારી રીતના મિક્સ કરી દેવાનું એમ ને બાપુ?
હમ
ઘી ને પાય ને બધું એક એક બધું થઈ જવું જોઈએ આમ મિક્સમાં.
હા હો.
બોલો મને. અને અહીંયા આપણે બાબુ લાડવા વાળવા માંડ્યા છે નહીં બાબુ?
હા
આને લાડવા વાળા કહેવાય ને?
હા હો, આ જ લાડવા હસા.
હા, આજ લાડવા. અચ્છા બાબુ, ઓલા હા બધા ઓલા ખબર આકાર દે એનું ઓલું મશીન આવે.
હા, ઓલા સીપટડા નહીં. હા, ઈ હવે ઈ બીબા બીબા નો ગમે, આ લાડવા ઓરિજિનલ.
હા, ઓરિજિનલ લાડવા આજ ને આજ ગણપતિ બાપાને ગમે નહીં.
હમ
તો મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાના આપણા લાડવા થઈ ગયા છે તૈયાર. એટલે બાબુ ગણપતિ બાપાને જારવાના છે ને?
આખડે જો હમણાં દીવાબત્તી કરીને જારી દઈ.
હા, જારી દઈએ.
મિત્રો, આપણા ફાઇનલી લાડવા વાળીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાના લાડવા રેડી થઈ ગયા નહીં બાપુ?
હા ઓ, લચપચતા બનાવી.
હા, ઘીમાં લથપથતા બનાવ્યા છે. અને મિત્રો, તમે ગેસ કરીને કહેજો કે કયા લાડવામાં આપણે કોઈન હશે, રૂપિયાનો સિક્કો.
જો આ
તમે અહીંથી જોઈ શકો છો મિત્રો, આપણે ક્રમ આપી દઈએ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 70 70 લાડવા છે મિત્રો. તો તમે કોમેન્ટ કરીને જરૂરથી આપણે અત્યારે તમે ફટાફટ જાઓ ને કોમેન્ટ કરી દો કે આ લાડવામાં હશે. અને બાબુ, તમને શું લાગે છે કોને નીકળશે રૂપિયાનો સિક્કો?
રૂપિયાનો સિક્કો દર વખતે દાદા નીકળે, દર વખતે દાદા નીકળે રૂપિયા.
દાદાને નીકળે છે એમ દર વખતે? હા, દાદા તો આપણે લકી છે. હું
હા, દાદા ને નીકળે કા દેવું નીકળે.
હા, દેવાંગ ને નીકળે. આ વખતે પણ આપણે જોઈએ કોને નીકળે છે.
હા, બે નાખ્યા છે.
હા, બે નાખ્યા છે. તો મિત્રો, તમે પણ કોમેન્ટ કરીને જણાવી દો આપણે ફટાફટ કોને નીકળશે. અને પછી આપણી બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે ગણપતિ બાપાને લાડવા જારવા માટે, નહીં બાપુ?
મિત્રો આપણે હા હો, પૂજાનો સામાન એ તૈયાર છે.
અને બાપુ પૂજાનો સામાન તૈયાર થઈ ગયો છે ને બાપુ ગણપતિ બાપાને લાડવા જારવાના છે. અને આ શું છે બાપુ?
હા, આજે ભગવાનને નવા લુગડા પહેરાવવાના છે.
હા, નવા લુગડા પહેરાવાના છે. એને આજ કહેવાય સિંદોર, નહીં બાપુ?
હા, સિંદૂર ચડાવવાનો.
હા, સિંદોર ચડાવ્યા એને લુગડા કહેવાય. આપણે આ ઘીમાં ગળો ને બાપુ?
હા ઓ, સિંદૂર ઘીમાં ઘોળવાનો.
હા, ઘીમાં ગળવાનો. અને આપણે આ ઘઉં લઈ લીધા છે અને આ ધરો બાપુ, આપણે ધરો તો ફળિયામાં જ છે, ઘરનો જ ધરો છે.
હા ઓ, એ જો આગળ હરખી કરી નાખી ધરો.
આ મસ્ત ધરો છે આપણે, ગણપતિ બાપાનો પ્રિય, નહીં બાપુ?
હા ઓ, એને કાયમ ધરો ગમે બહુ.
હા, કાયમ ધરો ગમે. અને બાપુ અહીંયા આપણે ગણપતિ બાપાને પહેરાવવા માટે જનોઈ બનાવે છે, નહીં બાપુ?
હા હો.
ગણપતિ દાદા હાટુ ઘરે બાપુ જનોઈ બનાવે છે.
હા, જનોઈ હું આખી લઈ આવું છું, પછી જયારે છે ને બદલાવ હોય ને તે આ ગણપત દાદાને બદલાઈ નાખી.
હા હા, ઘરે જ બનાવવાની એમ ને?
હા, મોટી જનોઈ લઈ આવું પછી એમાં.
હા, એની અલગ આવે બાપુ ઘરે બનાવવાની? આ જનોઈ નો દોરો અલગ આવે?
હા, જનોઈ અલગ આવે.
હા, મિત્રો તમે અહીંયા જોઈ શકો છો બાપુ એ મસ્ત જનોઈ બનાવી છે. હવે આ પહેરાઈ દેવાની નહીં બાપુ, ગળામાંથી પહેરાવાની હોય ને?
હા, તે આપણા શું છે, આપણા દાદા નાના હોય ને.
હા, એટલે નાની જનોઈ.
હા, નાના. જો આ બે ગણપત દાદાની જનોઈ.
હા, જનોઈ અહીંયા રેડી છે. આ આપણે લોટીમાં પાણી ગંગાજળ ભરવાનું, અહીંયા ધરો ભગવાનને ચડાવવા સિંદોર. ને આ દૂધ છે ને બાપુ, પંચામૃત એટલે?
એ પંચામૃત છે. એ આ ભગવાનને પંચામૃતે જ નવરાવાના હોય. પેલા ગંગાજળથી નવરાવી, પછી પાછા પંચામૃતે નવરાવાના.
હા હા
જો હવે આ જૂની જનોઈ કાઢી નાખી,
હા, જૂની જનોઈ કાઢીને નવી ચડાવી દેવાની.
આમાં જળમાં પધરાવી દેવાની.
હા, જળમાં પધરાઈ દેવાય, આડી હવળી ગઈ ન નખાય કા બાપુ?
હા, મારે ભગવાનના ફૂલનું ઓલું છે ને બગી.
હા, એમાં બધે આપણે જળમાં એકારે ભેગું થાય એટલે પધરાઈ દઈએ.
હા
એ સ્થાપન માટે ઘઉં લઈ લીધા છે નહીં બાપુ? આ સ્થાપન માટે ઘઉં રાખવા જ પડે ને ગણપતિ બાપાના સ્થાપન માટે.
હા, હા, એને ઘઉંનું જ થાપન હોય.
હા, ઘઉંનું સ્થાપન હોય.
બાપુ, આપણે જનોઈ પહેરાવ્યા પેલા ગણપતિ બાપા નવરાવા પડે.
ગમ ગણપતિ નમો નમઃ. ઓમ ગમ ગણપતિ નમો નમઃ. હે વિઘ્નહર્તા, હે રિદ્ધિ સિદ્ધિના દાતા, ઘરમાં રિદ્ધિ સિદ્ધિ ને બરકત બધું આપજો.
મસ્ત મજાના નવરાવી દીધા અને આપણે હવે ફૂલથી લૂછી નાખવાના. મસ્ત મજાના આપણે ભગવાનને નવરાવી દીધા અને હવે આપણે ફૂલથી કોરા કરવાના. ભગવાનના બાપુ ફૂલથી જ કરવાના નહીં?
હા હો. હવે પછી સિંદૂર લગાડી.
હા, સિંદૂર ચોપડી દેવાનો.
આખડી એવા ચમકી જાહે.
હા, મસ્ત ચમકી જાય હો, કારણ કે આપણે પંચામૃત ને ગંગાજળ, પછી આપણે સિંદૂર લગાડ્યો. બાપુએ સિંદૂર લગાડીને મસ્ત મજાનું સ્થાપન કરી દીધું છે ને હવે બાપુ આપણે
હા, જનોઈ પહેરાવી દે.
આ જનોઈ પહેરાવી દઈએ. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું સ્થાપન કરી દીધું ને હવે તો બાપુ આપણે સીધા લાડવા ધરવાના ને.
હા, હવે આ રીતિ સીધી ને.
રીતિ સીધીજીને આપણે નવરાવવા પડે ને.
હા, એને બહુ આ ઓલા રેડીમેડ છે ને, એટલે પોપારી હોય તો તાકી નવરાવાઈ જાય.
હા, રેડીમેડ છે એટલે કઈ બહુ ન કરાય.
હા,
આપણે ગણપતિ દાદાની હવે પૂજા થાય છે. બે બાજુ ગણપતિ દાદા છે. અને બાપુ, આપણે પૂજામાં ગણપતિ દાદાની પૂજામાં આપણે શું શું એ આપણે નાખ્યું હતું માથે?
અબીલ ગુલાલ ને કંકુ. હે ભગવાન, ધરો ચડાઈ.
અબીલ ગુલાલ ને કંકુ. અને હવે આપણે ધરો. અને મિત્રો, આપણે મસ્ત મજાનો ગણપતિ દાદાનો શણગાર થઈ ગયો છે. ફૂલ બૂલ ચડાવીને બાપુએ મસ્ત શણગાર કર્યો હો બાપુ.
તે ગણપત દાદાને તો જોઈ જ ને ફૂલ ને એવું બધું.
હા, મસ્ત.
આ રીતિ સીધીનો.
હા, રીતિ સીધીનો અને મસ્ત શણગાર કર્યો. અને ચાલો મિત્રો, હવે આપણે પૂજા કરી લેશું, દીવા કરશું.
જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, જય ગણેશ જય ગણેશ.
માતા મહાદેવ. અને બાપુ, અહીંયા આપણે ગણપતિ દાદાને લાડવા મસ્ત મજાના ધરાઈ ગયા છે.
હા, જમવા પધારો દાદા અમારી ઘરે.
અને એક હા, જમવા પધારો દાદા અમારે ઘરે. અને બાપુ, એક વાત પૂછું તમને, આપણે લાડવા બે ડીશમાં પાંચ પાંચ ધર્યા છે, તો એમાં જ રૂપિયાનો સિક્કો નીકળશે તો?
એ તો દાદા લઈ લે.
હા, દાદા લઈ લે, આમાં કાંઈ નક્કી ન કહેવાય મિત્રો. મિત્રો, અહીંયા આપણે ગણપતિ દાદા લાડવા ને જાયરા અને લાડવા ખાઈ લે પછી આપણે જળ પી લેશે. અને બાપુ, હવે આપણે લાડવા ધરાઈ ગયા છે, તો હવે આપણે શું કરશું? આનું કંગ તમે આ સિંદૂર લીધો છે તે.
આ સિંદૂર લાભ શુભ લખવા જાઉં.
હા, આપણે દરવાજે લાભશુભ લખવાનું હોય એમ ને?
હા, અહીંયા તો લખેલા જ ને, તો અહીંયા તો ખાલી આની માથે જ હું આમ ટીલા કરી દઉં છું દર વખતે, અને બહાર લખ્યાવાના.
ઓકે. હા હા, ટીલા કરી દેવાના.
આપણે એન્ટ્રીના ગેટમાં જ અહીંયા બાબુ લાભ શુભ લખે છે, મસ્ત લખેલા તો હતા, આપણે ઘાટા અક્ષરે લખી નાખવાનું.
હા
આપણે દર ચોથે લખવાનું ને બાબુ?
હા, દર ચોથે જો લાભ શુભ કરી નાખવાના નવા, આખું વરસ હાલે.
હા, નવા લખી નાખ, આખું વરસ ચાલે. લાભ ને શુભ. બાબુ આપણે ગણપતિ બાપાને લાડવા જયરા અને બહુ જ મજા આવી ને હવે આપણે જમવાનું શું બનાવો છો?
હા, આખા રીંગણા બટેટાના શાક ને રોટલા ને વેફર ને લાડવા.
શું વાત છે? હા, આખા રીંગણા બટાટાનું શાક, વેફર, લાડવા અને રોટલા. મિત્રો આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું. શાક થઈ ગયું બાપુ?
હા હો,
તો ચાલો જમવા બેસી જઈએ આપણે.
હા, આગળ જો રોટલા ખાવા મળે ને તમે ગરમા ગરમ બધા ખાવા મળો. હાલો એટલે થાય હટ નવરા.
નવરા.